નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીંબોદરા ચોકડી પાસે ટેન્કર અને આઈસર ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કન્ટેનરે ઊભેલા આઈસર ટેમ્પાને પાછળથી ટક્કર મારી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. મળતી વિગતો અનુસાર રાત્રિના સમયે આઈસર ટેમ્પો ડાંગરભળી લુણાવાડાથી લીંબડિયા તરફ જઈ રહ્યો હતો. તે સમયે લીંબોદરા ચોકડી પાસે આઈસર ટેમ્પો પંચર પડતા રસ્તા પર ઊભી હતી અને રાત્રિનો સમય હોવાના કારણે પંચરની દુકાનો બંધ હોવાના કારણે ટેમ્પો રસ્તા પર જ ખોટવાયો હતો. જેથી ટેમ્પા ચાલકે ટેમ્પાની પાછળ રસ્તા પર દેખાઈ આવે તે રીતે આડસ મૂકી હતી. ત્યારબાદ અંદાજિત સવારના સુમારે લુણાવાડાથી લીમડિયા તરફ R J zero nine G D અડત્રીસ એક્યાસી નંબરનું કન્ટેનર પૂરપાટ ઝડપે આવતી હતી અને આગળ ઊભેલા આઈસર ટેમ્પો ન દેખાતા કન્ટેનરે ધડાકાભેર આઈસર ટેમ્પાને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે આઈસર ટેમ્પો ડિવાઈડર પર ઘૂસી જવા પામ્યો હતો, જેના કારણે કન્ટેનર અને ટેમ્પાને નાનું મોટું નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે મોટી કોઈ જાનહાનિ થવા પામી ન હતી. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.